ખાંસીની દવા માટે વપરાતી કોડિન સિરપનો નશાખોરોમાં કાળા બજારમાં વેચાણનો ધીકતો ધંધો શરૂ થયો હતો. સો રૂપિયાની બોટલનું ત્રણસો રૂપિયાથી ત્રણસો પચાસ રૂપિયામાં વેચાણ કરતા ચીમની ટેકરાના આધેડને પોલીસે ઝડપ્યો હતો. તે તથા તેનો પુત્ર રિંગ રોડ માર્કેટ અને ઉમરવાડાના પોકેટ વિસ્તારમાં નશાના આદીઓને તેનું ગેરકાયદેસર વેચાણ કરતા હતા. સલાબતપુરા પોલીસ મથકના ઇન્સ્પેક્ટર કેડી જાડેજાએ બાતમીના આધારે ઉમરવાડા ચીમની ટેકરામાં એક મકાનના બીજા માળે રેડ કરી હતી. અહીં રહેતો અનવર ખાન ઉર્ફે વાયરમેન ઇબ્રાહીમ પઠાણ તેના પુત્ર સલમાન સાથે મળીને ખાંસીની દવા માટે મેડિકલ પર વેચાતી કોડિન સિરપનું નશાખોરોને કાળા બજારમાં વેચાણ કરતા હોવાની માહિતી હતી, જેમાં કોડિનનું તત્વ હોય તે સિરપ ચોક્કસ પ્રકારની ખાંસી હોય તેને જ લાવતો હતો. તેના પિતા તથા તે રિંગ રોડ તથા પોકેટ વિસ્તારમાં મોપેડ પર જઈ ઝૂંપડપટ્ટીમાં નશાખોરી કરતા લોકોને ત્રણસો રૂપિયામાં વેચવામાં આવતી હતી. પોલીસે ત્રેવીસ હજાર છસો નેવું રૂપિયાની કિંમતની બસો ત્રીસ નંગ બોટલ કબજે કરી એનડીપીએસની કલમ અંતર્ગત ગુનો નોંધ્યો હતો. આરોપીનો પુત્ર સલમાન આ સિરપનો જથ્થો ખરીદી ત્રણસો પચાસ રૂપિયામાં તેનું વેચાણ કરતા હોવાનું ઝડપાયેલા આરોપીએ પોલીસને જણાવ્યું હતું.
બરાબર છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ડિસ્ટાફના જે એએસઆઈ દિનેશભાઈ છે, એને બાતમી મળેલી ઉમરવાડા ચીમની ટેકરા ખાતે સલમાન ખાન પઠાણ અને એના જે પિતા છે અનવર ખાન પઠાણ, એ પોતાના રહેણાંક મકાને કોરેક્સ બોટલો રાખી અને જે પ્રતિબંધિત છે એનું વેચાણ કરે છે. તો જે બાબતે બે પંચો રૂબરૂ સરકારી પંચો સાથે પીઆઈ રૂબરૂ સદરઉ જગ્યા ઉપર રેડ કરી અને અનવર ખાન પઠાણ છે જે હાજર મળી આવેલા અને જેના કબજા રહેઠાણના મકાનમાંથી બસો ત્રીસ નંગ કોરેક્સ બોટલો જે પ્રતિબંધિત છે મળી આવેલી હતી અને એ બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે. અનવર ખાન પઠાણ છે તેની ધરપકડ કરવામાં આવેલ છે. સલમાન ખાન છે જે હાલ ફરાર છે.
પિતા પુત્ર વ્યવસાય શું કરે છે અને કેટલા સમયથી આ કરતા હતા?
એમની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે એ કાપડમાં મજૂરીમાં જતા હતા, છેલ્લા દોઢક મહિનાથી આ પ્રતિબંધિત કોરેક્સ બોટલો છે એનું વેચાણ કરતા હતા.
કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, હાલ તો એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તેમ છતાં અનવર ખાન ને સાથે રાખી અને ગુના બાબતે તેમજ અન્ય દિશાઓ તપાસ ચાલી રહી છે.
કેટલાનો મુદ્દામાલ મળી આવ્યો?
આશરે ત્રેવીસ હજારનો મુદ્દામાલ મળી આવેલો છે.